પણ એકાદી પલવાર જો મારી વાત ઉપર સુરતા આપો, એકાદી પલવાર જો મારી વાત ઉપર ધ્યાન આપો તો મેલડી હું કરી દે મારી કાળિયાના બીડવાળી સાહેબ, એ કહું તમને. અહીં બેઠી છે ને સાહેબ. અને જેની વાત કરું છું એ વ્યક્તિ પાત્ર અહીંયા હાજર છે સાહેબ. ચૌહાણ યુવરાજ પ્રદીપભાઈ, જેનું રહેવાનું સરનામું છે હિલ પાર્ક 1, સિદ્ધસર રોડ, વાલ્મીકી સોસાયટી. ગઈ તારીખ 13/8/2024 ના રોજ પોતાના ઘરે એકલા હતા અને પાણીની મોટર ટાંકામાં પાણી ચડાવવા માટે પાણીની મોટર ચાલુ કરવા જાય અને એકલા હતા અને ચોંટ લાગે, પોતાને ચોંટ લાગે એટલે પોતાના ઘરે કોઈ હતું નહીં, પણ ચોંટ એવો લાગ્યો સાહેબ કે એટલા બધા ગંભીર થઈ અને પોતાના મકાનની માલિકા પોતાના ઘરે જ પડી ગયા. હાલત એટલી બધી ખરાબ, એટલી બધી ગંભીર કે કોઈને ન બોલાવી શકે, પોતે બેભાન. પણ આડોહી પાડોહીમાં બાજુમાં એમના ભાણિયાભાઈ રહેતા હતા, બાજુમાં એમના ભાભી હતા, એ ભાળી ગયા અને ધોડા ધોડા આવીને કીધું ઘરે આ શું થયું? એમના ભાઈ અનિલભાઈને ઝડપથી બોલાવે છે અને લાવે છે, ગંભીર હાલત છે. ટૂંકમાં વાત કરું કારણ કે વાત ઘણી બધી લાંબી છે, આખી વાત કરીને તો કલાક વહી જશે, પણ ટૂંકમાં જે મને ગમે છે આમાંથી જે સાર ટૂંકમાં કહી દઉં સાહેબ કે મેલડી હું કરી દે. બાજુમાં જ વિદેશથી ડોક્ટર સાહેબ આવેલા, બાજુમાં જ હતા એટલે એ પણ ત્યાં હાજર હતા એટલે દોડા દોડા આવી ગયા. પણ યુવરાજભાઈનું હૃદય ચાલુ કરવા માટે તાત્કાલિક મશીન મૂક્યું અને હૃદય ચાલુ કર્યું અને એટલી વારમાં 108 ને ફોન કર્યો, નજીકની હોસ્પિટલ એટલે આપણી આ સદવિચાર હોસ્પિટલની માલિકા લઈ ગયા છે. સદવિચારની માલિકા લઈ ગયા એટલે સાહેબે તપાસ કરીને કીધું કે હવે આમાં કઈ રહ્યું એવું લાગતું નથી, પણ અમે અમારી મહેનત કરીએ છીએ, અમે તમને સમય આપીએ છીએ, બહુ જાજો સમય તો નહીં પણ 8 કલાક આપીએ છીએ, જો 8 કલાક જીવી જાય તો દીકરો તમારો, નહીતર અમારી કોઈ આમાં વાત નહીં. સાહેબ આખી સોસાયટી બધાને ભાવના હોય, પ્રેમ હોય, બધા આવ્યા, જે બધા પરિવારને, ચૌહાણ પરિવારને પ્રોત્સાહન આપ્યું, કીધું પોતાની કુળદેવીને, પોતાના ઈષ્ટદેવને બધાને માન આપી અને પોતે પોતાની કુળદેવીને જે ભગવાનને માનતા હતા એને પ્રાર્થના કરી કે આ દીકરો ઊભો થઈ જાય, દીકરો સાજો થઈ જાય. ચૌહાણ પરિવારની કુળદેવી જગદંબા ચામુંડા અને ભગવતીના સુરાપુરા દાદાને બધાને યાદ કર્યા, બધાને પ્રાર્થના કરી કે અમારો દીકરો ઊભો થઈ જાય, અમારો દીકરો બેઠો થઈ જાય.
અને પરિવાર હોસ્પિટલે દાખલ કર્યા પછી ડોક્ટરે 8 કલાક ગઈ આઈસીયુની માલ પર રાખ્યા છે. આ યુવરાજને આઈસીયુમાં રાખ્યો છે, પણ કોઈ ગેરંટી નથી, કોઈ વાતની ગેરંટી નથી, કારણ કે સાહેબ જમની હારે વાત છે.